ગતરોજ ધારાસભ્યશ્રી દ્વારા વિધાનસભાની અંદર કલર કરવામાં આવ્યા, પરંતુ ગુજરાતમાં જોવા જઈએ તો વિદ્યાર્થીઓના, ઉમેદવારોના ભવિષ્ય સાથે ઘણા બધા અસામાજિક તત્વો, લેભાગુ તત્વો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કલર કરી રહ્યા છે. તે બાબતની પ્રેસ વાર્તાલાપ આજે અમે કરવા જઈ રહ્યા છીએ. આ પ્રેસ વાર્તાલાપમાં સૌપ્રથમ એવું લાગી શકે છે કે આમાં ભરતી કૌભાંડ થયું છે, છેતરપિંડી થઈ છે એવું લાગી શકે છે, પરંતુ આની જો ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષતાથી જો તપાસ કરવામાં આવે તો આ ખૂબ મસ્ત મોટું કૌભાંડ છે. ફક્ત એક ભરતીને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ જોવા જઈએ તો ઘણી બધી ભરતીઓમાં આ પ્રકારે કૌભાંડ થયું હોવાની એ શંકા છે. આજે જે મુદ્દા વિશે અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ મુદ્દો છે GSRTC, એટલે કે ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ એ થયેલું છે, જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર, એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે I card, એટલે કે જીએસઆરટીસીમાં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના I card પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે. અને આ જીએસઆરટીસીની અંદર જે કૌભાંડ થયું તેમાં આ બાબતની જાણ જ્યારે ઉમેદવારોને ખબર પડી કે ભાઈ અમારી સાથે છેતરપિંડી થઈ છે, ઠગાઈ થઈ છે, ત્યારે ખોખરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આની જાણ કરવામાં આવી. ત્યારબાદ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે તેમાં પણ જાણ કરવામાં આવી. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સીએમઓમાં પણ જાણ કરવામાં આવી. તેની સાથે સાથે ડીજીપી અમદાવાદ એમને પણ આની જાણ કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી આમાં અરજી સિવાય કોઈ પણ જાતની એ ફરિયાદ લખવામાં નથી આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એવું કહેતા કે ભાઈ કોઈ પણ બાબતો એની ફરિયાદ ચોક્કસ લખાવી જ જોઈએ, પરંતુ છેલ્લા છ મહિનાથી પીડિત એ ફરિયાદ માટે ઝંખી રહ્યા છે, વલખા મારી રહ્યા છે અને અલગ અલગ કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. આ જે જીએસઆરટીસીનું જે કૌભાંડ થયું તેમાં બોરસદના એક વ્યક્તિ છે નિલેશ મકવાણા, અને આ નિલેશ મકવાણાએ અલગ અલગ ઉમેદવારો પાસેથી અલગ અલગ રકમની ઉચાપત કરી છે. મારી સાથે જે સાથી બેઠા છે ગૌરાંગભાઈ, એમની સાથે પણ સત્તાણું હજાર બસો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે, છેતરપિંડી કરવામાં આવી છે. જીએસઆરટીસીના જીએસઆરટીસીમાં ભરતી આપવાના નામે આ ઠગાઈ કરવામાં આવી છે. અને આ નિલેશ મકવાણા સુધી આ નિલેશભાઈ મકવાણા આ નિલેશભાઈ મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશીષ ક્રિશ્ચન, જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગનું કામકાજને કરતા હતા. અને ગૌરાંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી જીએસઆરટીસીની અંદર ખૂબ મોટી ઓળખાણ છે, તમને કંડક્ટરમાં, મિકેનિકલમાં કે અલગ અલગ જે નોકરીઓ છે જીએસઆરટીસીની એમાં તમને સેટિંગથી સેટ કરી દઈશું. અમદાવાદની અંદર આવા ચાર લોકોને અમે સેટ કરેલા છે. આ પ્રકારની ચર્ચા એ વોટ્સઅપ ચેટમાં રૂબરૂ અને એની સાથે સાથે ટેલિફોન રેકોર્ડિંગના પણ આધાર પુરાવા સાથે અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે. નામે સિનિયર ક્લાર્કનો એક લેટર ઇસ્યુ કરવામાં આવેલો હતો. તેની સાથે સાથે ફરજ ઉપર હાજર થવા માટે મિકેનિકલ સુપરવાઇઝરમાં મનોજભાઈ પટણી કરીને જે વ્યક્તિ હતા તેમને પણ આ જ રીતે ખોટો, નકલી, બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો અને એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર. અને તેની સાથે સાથે વોટ્સઅપની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે. એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના ચાર ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે. તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ Ahmedabad police, Khokhra, G I D C Vatva, D G P, ગૃહ રાજ્ય મંત્રી, મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ એ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલ થયો નથી. અને જોવા જઈએ તો આ પ્રકારે એમાં જે ઉમેદવારો હોય એને I card જીએસઆરટીસીના નામે આ બનાવટી I card છે અને આ રીતે તમામ લોકોને I card issue કરવામાં આવતા હતા અને ઈમેલના માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી. અમારી પાસે જે ડેટા છે એ પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે જેમાં નિલેશભાઈ મકવાણા ખુદ સ્વીકારી રહ્યા છે કે અમે પિસ્તાલીસ જણા પિસ્તાલીસ લોકોને આ રીતે ભરતીમાં લગાવવાના છીએ. અને અલગ અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે. સાયન્ટિફિક પુરાવામાં વોટ્સઅપમાં થયેલી ચેટ, તેની સાથે સાથે ઓનલાઈન આ જે પૈસા છે, જે ટ્રાન્ઝેક્શન થયું હતું એ ટ્રાન્ઝેક્શન એ ઓનલાઈન કરવામાં આવેલું હતું અને જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયા છે એના પણ એવિડન્સ એ અમારી પાસે છે. જે બેંક એકાઉન્ટમાં પૈસા મોકલવામાં આવ્યા એ બેંક એકાઉન્ટની જો તપાસ કરવામાં આવે તો આની અંદર પિસ્તાલીસ કરતાં પણ વધારે પિસ્તાલીસ કરતાં પણ વધારે લોકો જે આ કૌભાંડમાં સંકળાયેલા છે એવા લોકો સામે આવી શકે છે. ક્યાંક ને ક્યાંક એ પીડિત છે જે આવા લેભાગુ તત્વોથી ઠગાયેલા છે, છેતરાયેલા છે, પણ પોલીસ આની વિરુદ્ધ એ એફઆઈઆર શા માટે નોંધતી નથી એ મુખ્ય પ્રશ્ન છે. એટલે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે. અમદાવાદની અંદર કયા ચાર લોકોને ખોટી રીતે નોકરી આપવામાં આવી એની તપાસ કરવામાં આવે. આ જે વ્યક્તિ છે જે ખોટી રીતે નોકરી આપી રહ્યા છે એ બરોડામાં કઈ પોસ્ટ ઉપર અને કઈ રીતે લાગ્યા છે એની તપાસ કરવામાં આવે અને આ જે બેંક એકાઉન્ટ અમે આપીએ એ બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવે, જેથી કરીને કેટલા કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કોઈ કયા ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા એની પણ જાણ પડી શકે. અમારી પાસે વોટ્સએપ ચેટ ઉપલબ્ધ છે, ઓડિયો ઉપલબ્ધ છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપલબ્ધ છે, સરકારી દસ્તાવેજ સાથે કરાયેલા જે ચેડા, જે એપોઇન્ટમેન્ટ લેટર જે બનાવટી આપવામાં આવ્યા એ પણ ઉપલબ્ધ છે. તેની સાથે સાથે સરકારી જે સ્ટેમ્પ હોય એ સ્ટેમ્પનો પણ અહીંયા ગેરઉપયોગ કરવામાં આવ્યો છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક કાયદાકીય રીતે એ પ્રક્રિયા ખોટી છે. તો આની નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ લોકો આમાં ઠગાણા છે એ તમામ લોકોને ન્યાય મળે એ હેતુસર અમે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છીએ.
બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો અને એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર, અને તેની સાથે સાથે વોટ્સઅપની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે. એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના ચાર ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે. તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ Ahmedabad police, Khokhra, G I D C Vatva, D G P, ગૃહ રાજ્ય મંત્રી, મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ એ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલ થયો નથી. અને જોવા જઈએ તો આ પ્રકારે એમાં જે ઉમેદવારો હોય એને I card જીએસઆરટીસીના નામે આ બનાવટી I card છે અને આ રીતે તમામ લોકોને I card issue કરવામાં આવતા હતા અને ઈમેલના માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી. અમારી પાસે જે ડેટા છે એ પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે જેમાં નિલેશભાઈ મકવાણા ખુદ સ્વીકારી રહ્યા છે કે અમે પિસ્તાલીસ જણા પિસ્તાલીસ લોકોને આ રીતે ભરતીમાં લગાવવાના છીએ અને અલગ અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે. સાયન્ટિફિક પુરાવામાં વોટ્સઅપમાં થયેલી ચેટ, તેની સાથે સાથે ઓનલાઈન આ જે પૈસા છે, જે ટ્રાન્ઝેક્શન થયું હતું એ ટ્રાન્ઝેક્શન એ ઓનલાઈન કરવામાં આવેલું હતું અને જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયા છે એના પણ એવિડન્સ એ અમારી પાસે છે. જે બેંક એકાઉન્ટમાં પૈસા મોકલવામાં આવ્યા એ બેંક એકાઉન્ટની જો તપાસ કરવામાં આવે તો આની અંદર પિસ્તાલીસ કરતાં પણ વધારે પિસ્તાલીસ કરતાં પણ વધારે લોકો જે આ કૌભાંડમાં સંકળાયેલા છે એવા લોકો સામે આવી શકે છે. ક્યાંક ને ક્યાંક એ પીડિત છે જે આવા લેભાગુ તત્વોથી ઠગાયેલા છે, છેતરાયેલા છે, પણ પોલીસ આની વિરુદ્ધ એ એફઆઈઆર શા માટે નોંધતી નથી એ મુખ્ય પ્રશ્ન છે. એટલે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે. અમદાવાદની અંદર કયા ચાર લોકોને ખોટી રીતે નોકરી આપવામાં આવી એની તપાસ કરવામાં આવે. આ જે વ્યક્તિ છે જે ખોટી રીતે નોકરી આપી રહ્યા છે એ બરોડામાં કઈ પોસ્ટ ઉપર અને કઈ રીતે લાગ્યા છે એની તપાસ કરવામાં આવે અને આ જે બેંક એકાઉન્ટ અમે આપીએ એ બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવે, જેથી કરીને કેટલા કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કોઈ કયા ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા એની પણ જાણ પડી શકે. અમારી પાસે વોટ્સએપ ચેટ ઉપલબ્ધ છે, ઓડિયો ઉપલબ્ધ છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપલબ્ધ છે. સરકારી દસ્તાવેજ સાથે કરાયેલા જે ચેડા, જે એપોઇન્ટમેન્ટ લેટર જે બનાવટી આપવામાં આવ્યા એ પણ ઉપલબ્ધ છે. તેની સાથે સાથે સરકારી જે સ્ટેમ્પ હોય એ સ્ટેમ્પનો પણ અહીંયા ગેરઉપયોગ કરવામાં આવ્યો છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક કાયદાકીય રીતે એ પ્રક્રિયા ખોટી છે. તો આની નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ લોકો આમાં ઠગાણા છે એ તમામ લોકોને ન્યાય મળે એ હેતુસર અમે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છીએ. અને મારી સાથે જે પીડિત ગૌરાંગભાઈ છે એ આગળની વાત જે છે એ રજૂ કરશે. ગૌરાંગભાઈ.
તે બાબતની પ્રેસ વાર્તાલાપ આજે અમે કરવા જઈ રહ્યા છીએ. આ પ્રેસ વાર્તાલાપમાં સૌપ્રથમ એવું લાગી શકે છે કે આમાં ભરતી કૌભાંડ થયું છે, છેતરપિંડી થઈ છે એવું લાગી શકે છે, પરંતુ આની જો ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષતાથી જો તપાસ કરવામાં આવે તો આ ખૂબ મસ્ત મોટું કૌભાંડ છે. ફક્ત એક ભરતીને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ જોવા જઈએ તો ઘણી બધી ભરતીઓમાં આ પ્રકારે કૌભાંડ થયું હોવાની એ શંકા છે. આજે જે મુદ્દા વિશે અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ મુદ્દો છે જીએસઆરટીસી, એટલે કે ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ એ થયેલું છે, જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર, એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે I card, એટલે કે જીએસઆરટીસીમાં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના I card પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે. અને આ જીએસઆરટીસીની અંદર જે કૌભાંડ થયું તેમાં આ બાબતની જાણ જ્યારે ઉમેદવારોને ખબર પડી કે ભાઈ અમારી સાથે છેતરપિંડી થઈ છે, ઠગાઈ થઈ છે, ત્યારે ખોખરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આની જાણ કરવામાં આવી. ત્યારબાદ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે તેમાં પણ જાણ કરવામાં આવી. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સીએમઓમાં પણ જાણ કરવામાં આવી. તેની સાથે સાથે ડીજીપી અમદાવાદ એમને પણ આની જાણ કરવામાં આવી. પરંતુ આજ દિન સુધી આમાં અરજી સિવાય કોઈ પણ જાતની એ ફરિયાદ લખવામાં નથી આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એવું કહેતા કે ભાઈ કોઈ પણ બાબતો એની ફરિયાદ ચોક્કસ લખાવી જ જોઈએ, પરંતુ છેલ્લા છ મહિનાથી પીડિત એ ફરિયાદ માટે ઝંખી રહ્યા છે, વલખા મારી રહ્યા છે અને અલગ અલગ કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. આ જે જીએસઆરટીસીનું જે કૌભાંડ થયું તેમાં બોરસદના એક વ્યક્તિ છે નિલેશ મકવાણા, અને આ નિલેશ મકવાણાએ અલગ અલગ ઉમેદવારો પાસેથી અલગ અલગ રકમની ઉચાપત કરી છે. મારી સાથે જે સાથી બેઠા છે ગૌરાંગભાઈ, એમની સાથે પણ સત્તાણું હજાર બસો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે, છેતરપિંડી કરવામાં આવી છે. જીએસઆરટીસીના જીએસઆરટીસીમાં ભરતી આપવાના નામે આ ઠગાઈ કરવામાં આવી છે. અને આ નિલેશ મકવાણા સુધી આ નિલેશભાઈ મકવાણા આ નિલેશભાઈ મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશીષ ક્રિશ્ચન, જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગનું કામકાજને કરતા હતા, અને ગૌરાંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી જીએસઆરટીસીની અંદર ખૂબ મોટી ઓળખાણ છે, તમને કંડક્ટરમાં, મિકેનિકલમાં કે અલગ અલગ જે નોકરીઓ છે જીએસઆરટીસીની એમાં તમને સેટિંગથી સેટ કરી દઈશું. અમદાવાદની અંદર આવા ચાર લોકોને અમે સેટ કરેલા છે. આ પ્રકારની ચર્ચા એ વોટ્સઅપ ચેટમાં રૂબરૂ અને એની સાથે સાથે ટેલિફોન રેકોર્ડિંગના પણ આધાર પુરાવા સાથે અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે. અને આ જે નિલેશભાઈ હતા, નિલેશભાઈ મકવાણા, જે મૂળ બોરસદના રહેવાસી છે અને પોતે બરોડા જીએસઆરટીસીની અંદર ફરજ બજાવી રહ્યા છે અને તમને લગાડી દઈશું એ પ્રકારની લોભામણી લાલચ એમના દ્વારા આપવામાં આવતી હતી. ત્યારબાદ ઈમેલના માધ્યમથી આ પ્રકારે એપોઇન્ટમેન્ટ લેટર, આ એપોઇન્ટમેન્ટ લેટર નકલી છે, કેમ કે આની પુષ્ટિ અમે કરી છે, અને આ રીતના નકલી એપોઇન્ટમેન્ટ લેટર એ આપવામાં આવતા હતા. ત્યારબાદ ગૌરાંગ રોહિતભાઈ ગજ્જરના નામે સિનિયર ક્લાર્કનો એક લેટર ઇસ્યુ કરવામાં આવેલો હતો. તેની સાથે સાથે ફરજ ઉપર હાજર થવા માટે મિકેનિકલ સુપરવાઇઝરમાં મનોજભાઈ પટણી કરીને જે વ્યક્તિ હતા તેમને પણ આ જ રીતે ખોટો નકલી
એ ચોક્કસપણે, કેમ કે આમાં કહેવાય ને કે લોભિયા હોય યા દુતારા ભૂખ્યા ન મરે, એટલે ક્યાંક ને ક્યાંક પ્રયાસ થયો હોય એમાં ના જ નથી, પરંતુ ક્યાંક એની વાતની જાણ થતા ત્યારે જો કોઈ જાગૃત વ્યક્તિ જો આવી અને સામે આ ચાલીને જો ફરિયાદ નોંધાવતો હોય તો હું એવું માનું છું કે તરત જ પોલીસે ફરિયાદ નોંધી જે પણ લોકોએ ઠગાઈ કરી છે, જે પણ લોકોએ છેતરપિંડી કરી છે એ ભવિષ્યમાં ન કરે એટલા માટે એક કડક દાખલો બેસે બંને તરફ, ભવિષ્યમાં કોઈ ઉમેદવાર પણ આવું ન કરે, જેથી કરીને ક્યાંય પણ આ રીતે ખોટું ન થાય. એટલા રૂપે આજે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, પીડિતને સાથે રહીને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી કે ભવિષ્યમાં પણ આવી ઘટના ન બને એની ખાસ તકેદારી રાખવા માટે કોઈ ઉમેદવાર આ રીતે પૈસા કોઈને પણ ન આપે. કોઈ પણ લેભાગુ થતું હોય, અસામાજિક તત્વો હોય કે આ રીતે જે પણ કૌભાંડ કે નેક્સેસ ચલાવતો હોય કે સિન્ડિકેટ ચલાવતો હોય એમાં કોઈ પણ વિદ્યાર્થી ન ફસાય એ હેતુ પણ આમાં રહેલો છે. આજે બેંકમાં ટ્રાન્ઝેક્શન થયા હતા એ બેંકમાંથી નિલેશ મકવાણા આપેલો ચેક છે.
ખાતામાં બેલેન્સ નહોતો તો ચેક આપ્યો હતો.
ખાતામાં બેલેન્સ નહોતું છતાંય ચેક આપેલો હતો. અને જો આ બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવે ને તો બીજા ઘણા ઉમેદવારો જે પૈસા આપ્યા છે, જેની સાથે છેતરપિંડી થઈ છે, ઠગાઈ થઈ છે, એનો પણ ડેટા આ બેંક એકાઉન્ટના માધ્યમથી મળી શકે એમ છે.
રોહિતભાઈ છે. હું અમદાવાદ મણિનગર ગોરના કુવા વિસ્તારમાં રહું છું અને આશીષ ક્રિશ્ચિયન નામનો જે વ્યક્તિ છે, જે કોમ્પ્યુટર રિપેરિંગનું કામ કરે છે, એણે મને એવું કહેલું કે ભાઈ છે ને તમે સરકારમાં નોકરી જોઈતી હોય તો મારા મિત્રની ખૂબ સારી ઓળખાણ છે અને એ બધાને આવી રીતે પૈસાથી નોકરી લગાવી આપશે. અને એમાં જો મેં ત્યારે એને પ્રશ્ન કર્યો હતો કે ભાઈ આમાં ઉંમર કેટલી છે એમ, તો સરકાર સામાન્યમાં કોઈ પણ સરકારી ભરતીમાં છે ને ઉંમર પાંત્રીસ વર્ષથી વધારે હોતી નથી. તો મેં કીધું કે મારી ઉંમર તો ચાલીસ વર્ષની ઉપર છે, તેમ છતાં તમે મને કઈ રીતે લગાવી આપો? તો કે ઉપરથી નીચે સુધી બધે પૈસાથી સેટિંગ થાય છે અને સંપૂર્ણ જવાબદારી મારી છે. હું તમને આપણે પૈસાનો વ્યવહાર કરશું ને એટલે તમારો નોકરી હંડ્રેડ પર્સન્ટ સેટ થઈ જશે. મેં કીધું ભાઈ આમાં છે ને આ વસ્તુ ખોટી છે, આવું રોજે રોજ કૌભાંડ બને છે અને અવારનવાર જાહેરાત આવે છે, સરકાર પણ જાહેરાત કરે જ છે કે ભાઈ આની અંદર આવા લેબાગુ તત્વોમાં ફસાવવું નહીં, પરંતુ સામેવાળા વ્યક્તિએ ખોટી રીતે મારું માઇન્ડ વોશ કરીને અને મને સંપૂર્ણ ગેરંટી આપી હતી, જેથી હું આવીને થોડા સમય માટે તો મેં મારા ધીરે ધીરે ભાઈ પૈસાની માંગણી કરતો રહ્યો અને હું એના વાતોમાં આવીને મેં પૈસા આપેલા હતા, પણ પાછળથી મને સમજાયું કે આ ખોટું છે. તો મેં એને મારા પૈસા પાછા માગવા માટેનો પ્રયત્ન કરેલ, તો એમણે મને એમ કહ્યું કે તમારું છે ને બહુ ટૂંક સમયમાં થઈ જશે, હવે તમે પૈસા પાછા ના આપો, ના માગો તમે. અને ત્યાં આવી રીતે વાતોમાં આવીને મને જુદી જુદી રીતે અલગ અલગ ડિમાન્ડ પૈસાની કરીને પછી એને એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર મને ખાતરી અપાવવા માટે એને અલગ અલગ લેટર મોકલ્યા હતા. કોમ્પ્યુટર સર્ટિફિકેટ બનાવવા માટે પાંચ હજાર રૂપિયા બી મારી જોડે માગેલા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના નામે મને બે વખત ત્યાં આગળ ડેપોમાં બોલાયો હતો બરોડા, અને બે વખત સાડી ત્રણસો સાડી ત્રણસો રૂપિયા રોકડા લીધેલા હતા મારી જોડેથી. અને આ બધું સેટિંગ છે એ એના નીચે સાઠ ટી સ્ટોલ છે બરોડા ડેપોની અંદર, ત્યાં આગળ ઊભા ઊભા વાત કરતો હતો. એ પોતે એમ જણાવતો હતો કે હું સરકારી નોકરી મારી છે આની અંદર, અને પણ એ કયા હોદ્દા ઉપર છે, એની ઓફિસ ક્યાં છે એ વ્યક્તિ એ બતાવતો ન હતો. અમને સંપૂર્ણ શંકા ગઈ હતી અને મને જે લેટર મળ્યા હતા એના અનુસંધાનમાં મેં એના અનુસંધાનમાં મેં છે ને આપણે અમદાવાદ ડેપોમાં મેં તપાસ કરી તો એ લોકોએ જણાવ્યું કે આ સંપૂર્ણ ફ્રોડ છે, તમે પહેલાં તમારો પૈસા કઢાવી લો અને પછી તમે એફઆઈઆર દાખલ કરાવી દો. મેં ભાઈને જણાવ્યું હતું, મેં મારો પ્રશ્ન એ હતો પહેલાં મેં એમ જ જણાવ્યું હતું કે ભાઈ મારી ઉંમર ચાલીસ વર્ષ થઈ ગઈ છે, બરાબર છે, સરકારનો નિયમ હું જાણું છું, મેં ઘણી બધી સરકારી પરીક્ષા આપેલી છે એને મને ખબર છે કાયદા કાનૂનની, એટલે મેં એમને કીધું હતું કે ભાઈ આમાં શક્ય છે નહીં, પરંતુ સામેવાળા માણસે એ રીતે મારું માઇન્ડ વોશ કર્યું હતું અને એને રીતે કન્ફર્મેશન આપ્યું હતું કે હંડ્રેડ પર્સન્ટ એકસો દસ ટકા થઈ જશે, મારી સંપૂર્ણ ગેરંટી છે. એમ છતાં બી મેં એને પૈસા પાછા આપ્યા પછી મેં પાછા માગવાની બી પ્રયત્ન કર્યો હતો. મેં કીધું ભાઈ આવું શક્ય નથી, તું મને મારા પૈસા પાછા આપી દે, પણ એ વ્યક્તિએ અલગ અલગ આવા લેટર મોકલેલા હતા. મારાથી ભૂલ થઈ ગઈ, મારાથી ભૂલ થઈ ગઈ છે, એનો મારે પસ્તાવો પણ થયેલો છે. અને
નોકરી ના મળી એટલે તમે
ના, નોકરી નોકરી જો મળી બી ગઈ હોત તો બી મને ખબર છે કે પાછળથી આ બધું પકડાવાનું જ હતું, કારણ કે હમણાં જે એએમસીમાં એક એકાઉન્ટ માટેની જે ભરતી થઈ હતી અને એમાં બી જે લોકો પકડાયા છે પાછળથી, જે લોકો નોકરી લાગ્યા હતા એ લોકોને અત્યારે અંદર જેલમાં બેસાડી દેવામાં આવ્યા છે. તો આની બી મને સંપૂર્ણ જાણકારી છે જ. એ મને જે એપોઇન્ટમેન્ટ લેટર અને કન્ફર્મેશન લેટર જે મને આપ્યો હતો, બરાબર છે, એ એપોઇન્ટમેન્ટ લેટર અને કન્ફર્મેશન લઈને હું એસટી ડેપોએ ગયો હતો. એસટી ડેપોએ મેં બધું બતાવ્યું તો એ લોકોએ એમ કીધું કે આ બધું ફ્રોડ છે, બરાબર છે, તો તમે છે ને આની અંદર કોઈ આગળ વધો નહીં, પહેલાં તમે તમારા પૈસા પાછા લઈ લો. પહેલાં મેં ડેપોમાં મેં જાણ કરી હતી, ડેપોમાંથી મને માહિતી મળી, મેં તરત જ મેં અલગ અલગ કચેરીમાં જાણ કરી, ક્રાઇમ બ્રાન્ચ છે, કમિશનર ઓફિસ છે અને ખોખરા પોલીસ સ્ટેશન છે, દરેક જગ્યાએ મેં જાણ કરેલી છે.
આ બાબતની કેવું છે કે જાણ
એ તો તમે છેતરાયા ત્યારે કરી તમે તો તમે છેતરાઈ ગયા, તમને કીધું કે આ તો તમે છેતરાયા છો, ત્યારે તમે ફરિયાદ કરવા ગયા. એના પહેલા તો તમને એવું જ હતું કે નોકરી મળી જશે મને, આ પૈસા આપ્યા છે એમાં
પૈસા કેટલા આપી દીધા છે આપણે રિટર્ન?
ના, એને જ્યારે મારી જો પૈસાની અવારનવાર માંગણી કરીને અને મને એપોઇન્ટમેન્ટ અને કન્ફર્મ કન્ફર્મેશન લેટર બધા આપ્યું, બરાબર છે, એ પછી એની તપાસ કરવા ગયો હું ડેપોની અંદર.
હું કરી લઈશ.
પછી તો મને ખબર પડી કે એ સંપૂર્ણ ખોટું છે, સંપૂર્ણ ફ્રોડ છે. તેમ છતાં બી ઓલો આરોપી એમ જ કહેતો હતો કે ભાઈ આ છે ને તમને નોકરી અપાઈ જ દેવામાં આવશે.
વોટ્સઅપની અંદર અલગ અલગ જે વાતચીતો થઈ હતી એ વાતચીતોમાં
મેં સત્તાણું હજાર બસો આપ્યા હતા ટોટલ. ઓનલાઈન ઓનલાઈન પૈસા મેં આપ્યા હતા એ છન્નું હજાર પાંચસો હતા અને એ સંપૂર્ણ એના છોકરીના ખાતામાં નખાવતો હતો પૈસા, નિલેશ મકવાણા. મેં ખોખરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. ખોખરા પોલીસ સ્ટેશનમાં મેં અગિયારમા મહિનામાં કમ્પ્લેન આપી હતી. એ બાબતની રજૂઆત મેં કમિશનર ઓફિસે, ડીસીપી કચેરી, અમરાઈવાડી ઝોન પાંચ, સેક્ટર ટુ કાંકરિયા, તમામ જગ્યાએ અને મુખ્યમંત્રી સીએમઓમાં ઓનલાઈન કમ્પ્લેન કરેલી હતી, પણ આજ સુધી મારી અરજીનું નિરાકરણ આવેલ નથી. અને મારી આ અરજી જે છે એ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરેલી હતી. વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાંથી જે પોલીસ અધિકારીઓ હતા એમણે કીધેલું કે ભાઈ હું હું આ પૈસા તમને મળી જશે, પણ આજ દિન સુધી મને મારા પૈસા પણ પાછા નથી આવ્યા. અને આરોપી તરફથી નિલેશ મકવાણા, આરોપી તરફથી છે ને શું નિલેશ મકવાણા તરફથી અવારનવાર મને ધમકીઓ અપાઈ રહી છે અને મને એમ કહેવામાં આવી રહ્યું છે કે હું તમારા ઉપર છે ને ખોટી ફરિયાદ દાખલ કરી દઈશ તો તમે હેરાન થઈ જશો. એટલે ખોટી રીતે મને ગભરાઈ રહ્યો છે માણસ.